એમાંય એક જ નામ હિન્દુઓ પીર, સ્ટેટ ઓફ રામાધણી, રામદેવજી મહારાજ, બીજક બારનો ધણી, બાર બીજનો ધણી, હે રણુજાના રાય, એટલું બોલો અને લીલુડે ઘોડલે ચડીને રામો ધણી નો આવે તો તો હિન્દુઓ શાલિગ્રામ નો કહેવાય, ભલા માણા હિન્દુઓ પીર નો કહેવાય. એ પીરના નામ ઉપર જ્યારે મળ્યા છે ત્યારે બે ભાઈઓ આમ જોઈ તોય મજા આવે. અમારે એના પાસે કાંઈ લઈ લેવું નથી, પણ મજા આવે મળીને. અમુકને જોઈ તોય મજા આવ્યા કરે. અમુકના મોઢા જેવા ગબી જેવા હોય તો આપણને એમ થાય કે લગ્નમાં નથી જવું, સાંજ લોકો ભેગો મોકલી દઈએ. હા, એ અને અમુકને જોતા જ એમ થઈ જાય, મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાજ, મર્દ ચિંતા નહીં માને. આવે બધું ચિંતા ને તો બધું આવે ને, મર્દ લે નરુ દે. ઘણી વખત આવી રીતે રૂપિયા ઉડતા હોય ને આવું બધું થતું હોય, ઘણા હું કે તમને ખબર ન હોય એ બધા ક્યાંથી આવે છે, એ અમને ખબર હોય તો તું બાખોર ઉપાડી નહીં એમ થઈ જતું હોય તો તું બાખોર ઉપાડીને મંડ ઉડાડવા. પણ આ હું નથી કેતો, ચારણી સાહિત્યનું આ છપ્પઈ કે છે મર્દ લે અરુ દે, મર્દને લેતાય આવડે અને દેતાય આવડે, આ બે આવડું જોઈએ. મર્દ કો મર્દ બચાવે ને ગહરે સાકરે કામ, મર્દ કો મર્દ હી આવે. એવો મર્દા મર્દ ડાયરો જ્યારે બેઠો છે, વડીલો બેઠા છે, ભુવાજીઓ છે, એમને નમન કરી, માતાઓ બહેનો બેઠા છે, એટલા બધા અમારા કલાકાર ભાઈઓ, અમે બધા શ્રાવણ મહિનાના હવે એક બે દિવસ બાકી રહ્યા છે. મહાદેવ ભોળિયો નાથ, આમ તો પાટની પરંપરા જે છે રામદેવ પીરની શિવ પરંપરા જ છે. વડીલો છે એમને ખબર હોય, એમાં વધારે નથી જાઉં. એ શિવ પરંપરા છે આપણી સનાતન પરંપરા. અને આ બેઠા એટલે વધારે નહીં કહું, છેલ્લે ઊભા છે ત્યાં સુધી, જ્યાં સુધી સાંભળે ત્યાં સુધી કહું. હમણાં હમણાં ખૂબ મને વાંચવાનો શોખ, બધું જાણવાનો શોખ, આપે બધા જાણતા હશો, હું જાણું ને આપને ખબર નથી, એ વાતમાં માલ નથી. પણ મારો એક ધર્મ છે, ચારણ તરીકે આવ્યો છું, મિત્રતાને નાતે આવ્યો છું. જસ્મીનભાઈએ મને વાત કરી, જસ્મીનભાઈ કોઠારીએ એવા ભાઈઓને આ પ્રોગ્રામ કરવો છે, અને એમાંય બધા ભુવાજી ને બધા ભુવાજીને વિઝા મળી ગયા ને, એ હડરાટી કરતા જાહે વધાય હો પધારો, એટલે નામ લીધા ભેળો આવ્યો, ખમા ખમા. એટલે જસ્મીનભાઈના એક મિત્રતાને નાતે હું અહીંયા આવ્યો છું. બધી જે કાંઈ એકાદ પ્રસંગ, એકાદ ગીત મને સમય મળ્યો છે, બધાને સમય મળે એ રીતે મારે અહીંયાથી બોલવાનું છે. આવો ભાઈ આવો. પણ કહેવાનો અર્થ મારો એ છે કે સનાતન ધર્મના નેજા નીચે હું ને તમે મળ્યા છે. અને આવો ભાઈ આવો, પધારો. ભાવેશભાઈ અને ભાર્ગવભાઈ એમને બેને કહું, તમને રામાધણીની કૃપા ઉતરી હોય ત્યારે આ બધું મળે છે. તમને માતાજીની, મા બાણ માતાજીની કૃપા હોય ત્યારે આ બધું મળે છે. તમે આવા કાર્યક્રમો કરો છો, અમે રાજીપો વ્યક્ત કરીએ છીએ. પણ જેને અહીંયા એ બેઠા ને એમની સાથે એમના મિત્રના નાતે આપણે બધા આવ્યા છો, બધાયને કહી દઉં, જગદંબાની માની કૃપા હોય, પિતૃઓની કૃપા હોય, શિવ અને કૃષ્ણની રામાપીરની કૃપા હોય, રામની કૃપા હોય ને તમને મળ્યું હોય તો સનાતન માટે વાપરજો. આજે ચારે બાજુથી જેમ જંગલની માલિકોર એકલો સિંહ હોય, સિંહ સિંહ જ હોય, પણ તમે વિડિયા ઘણા જોયા છે, એમાં ઓલા જે આવે છે ને ઓલા ભેડિયાઓ જેવા ને ઓલા નાર ને ઝરખા ને ગોરખોદિયા ને એ જાજા બધા ભેગા થઈને સિંહને ચારે બાજુથી ફાડવાની કોશિશ કરે ને મોઢા મારે. હા, સિંહને બહુ વાંધો ના આવે, પણ સારે બાજુથી હોય તો વહેમું તો પડે ને. એમ સનાતન ધર્મ ઉપર ચારે બાજુથી તોડવા મોઢા મારવા માટે એવી આમાં ગોરખોદિયા ઝરખા ટાપી રહ્યા છે. ઈ નો કરી શકે એના માટે દરેક સનાતનીઓ એક થઈ અને ધર્મને જીવનમાં હવે લઈ આવીશું તો જ ધર્મ મને તમને બચાવશે. જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. જીવનશૈલીમાં ખાલી નહીં, ખાલી વાત ખાતર નહીં કે અહીંયા ઉત્સવ છે તો જાય, સારી વાત છે ઉત્સવો બધા, આપ બધા ખુમારી વાળા છો, તમે બધા જ્યાં જરૂર પડે ત્યાં નીકળી જાવ એવા છો એ મને ખબર છે. પણ હાસી વસ્તુ તમને એ કહી દઉં, પોતાના હોય એના માટે સહન કરી લેજો, એનું તમે તમારે ઘાય સહન કરી લેજો, તમારી કોઈ ટીકા નહીં કરે. પણ ધર્મની જ્યારે વાત આવે, આજે બેફામ આપણા ધર્મ ઉપર બોલવામાં આવે છે, બેફામ યુટ્યુબમાં ચેનલોમાં વાતો કરી કરીને લખવામાં આવે, નથી રામાપીરને છોડ્યા, નથી શિવને છોડ્યા, નથી માતાજીને છોડી, નથી કૃષ્ણને છોડ્યા, નથી રામને છોડ્યા, નથી ધર્મગુરુઓને છોડ્યા. આપણો કોઈ ધર્મગુરુ સારી વાત કરે તો એને ઉપર કોમેડીના વિડિયા બનાવીને નાખે, જોઈ લ્યો આ વાત કરે છે. કોઈ હાચો સત્ય ભૂવો ધૂણતો હોય તો એના ઉપર કોમેડીના વિડિયા કરી અને નાખે છે. આપણા સનાતન માટે આપણે બધા એક નહીં થાય તો હવે કદાચ છેલ્લા પાંચ દસ વર્ષ આપણી પાસે છે, સમજ્યા એ સમજ્યા ને ગયા એ ગયા, એટલું કહું છું, તમે સમજી જાજો. ચારણ તરીકે આવ્યો છું એટલા માટે. અને હું ભુવાજીઓને બધાને એક વિનંતી કરું, ભુવાજીને, સંતોને, માતાજીઓ જેટલા આપણા બધા નમમાં આવે છે, યુવાનો આજે ધન ધન કમાય છે, ભલે ગમે ત્યાંથી કમાય, પણ એમની મહેનત હશે, સંઘર્ષ હશે, એ બે હાથે ઉડાડવા માટે આવે છે. જ્યાં ધર્મ કાર્ય હોય ત્યાં એ ઓળ ગોળ થઈને નાખે છે પૈસા. શું કામે નાખે? ભાઈ ધર્મનો માંડવો છે તો અહીંયા અમને માતાજી આપ્યું છે તો આપવું જોઈએ, એ એની ફરજ બજાવે છે. તો ધર્મગુરુઓ, કલાકારો, હું આવું એમાં, ભુવાજીઓ, સંતો, માતાજીઓ, તમે તમારા ડાયરામાં જેટલા ડાયરો એટલે એના વિસ્તારમાં એ ડાયરો આપણે કે ને ફલાણા ડાયરામાં કાયદો લઈ લ્યો, એ ડાયરો, આમ ડાયરો આ નહીં, આ તો બધા માટે છે. તમારા નેજા નીચે જેટલા તમારા સેવક આવતા હોય એને સો જણા પચાસ જણા કાયમ ભેળા કરી અને અમુક વાર નક્કી કરી અને મીટિંગ કરી અને અમુક વસ્તુ કેવી પડશે કેવી પડશે અને કેવી પડશે. નહીતર વાઘ વરુ એવા છે કે આપણા બેનું દીકરીઓને દસ વર્ષ પછી ફાડી ખાહે, તમે કાંઈ નહીં કરી શકો. જ્યાં લખો ત્યાં લખી લેજો. આ વાત મને અંદરથી ઉલાળા મારે છે આ બધું, એટલા માટે મેં આ શરૂઆતમાં વાત કરી છે. બાકી આપ સમજદાર ડાયરો છો, અહીંયા આપને મોજ આવે એ હારો પડકારો હાંકલો આપજો. આ પરંપરા લોક સાહિત્યની પરંપરા, સંતવાણીની પરંપરા એ તો આપણી માનવ જીવનની સભ્યતાની શરૂઆત થઈ ત્યારથી ચાલી આવે છે. કોઈક લોકગીત રૂપે રજૂ કરે છે, કોઈક માતાજીના ભાવ રૂપે રજૂ કરે છે, કોઈક કવિતા રૂપે રજૂ કરે છે, કોઈ વાર્તા રૂપે રજૂ કરે છે. એ બધા એને આપ સાંભળો છો. હા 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 બરોબર છે. વાઘજીભાઈ એવું કહે છે કે ગાય માતા માટે પણ કહેજો, પણ ધીરે ધીરે આપણે બધું કહીશું. હા, એટલે ઘી ઘી જ હોય છે, પણ એમને ધીરે ધીરે દેવું પડે, નકર પચે નહીં પાછું. એટલે મારે અહીંયા જે સનાતનની વાતો લઈને આવ્યો છે એ થોડી કરવી, પણ એની પહેલા જ્યાં આપણને મળ્યું હોય, મને ત્રાપજકર દાદા ભૂદેવનો દીકરો લખે છે અને મને ગમતી આ કડી કહીને દુહાસનથી શરૂઆત કરું છું. પેલા આ કડી કહું એટલા માટે તોય હું કાણા હાડ પાડોશીના બાળના મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. હા, અને નાવર પરિવાર તમારા માટે કે દરિયો ખામે કાટ તો ડોળા રે ખામા ઊભા મોત ના વોળા, એમાં તોફાને ચડેલ તું કોઈનું નાવડું કાંઠે હકાર તો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. મળ્યું હોય તો દેવાય. અને આપણને અમૂલ દેહ ભગવાને આપ્યો છે. દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારત વર્ષમાં સનાતન સાધુડાઓની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, એ ભારત વર્ષની ધરતી છે. એના ઉપર કલાકો સુધી બોલાય, પણ મારે મારા સમયમાં વંદના કરવાની છે એટલા માટે તોય ધક માર ધડ આબ તણા શિર ઓઠણા, આબ તણા શિર ઓઠણા ને હિમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. આ આ આ આ અને માં ગંગા માને અંજલિ આપવા માટે આવો ગામડે આવો સરસ કાર્યક્રમ જ્યારે બે ભાઈઓએ કર્યો છે, આ પરિવારે કર્યો છે. વિક્રમભાઈને પૂછતો તો મેં કીધું અટક શું છે, તો કે નાવર ને નાવર. ચારણી સાહિત્ય એમનો નાહોર એટલે હ નાખવો પડે, વ છે ત્યાં, પણ આમ નાહોર કહી તોય ચાલે. નાહોરનો અર્થ સિંહ થાય. જગમાત હરી જબ જાણીએ જાહર નાહર થાળી સારીખ ત્રાડ નખે એવું બોલાય. એમ સિંહ જેવો પરિવાર એમ એ નાહોર એટલે સિંહ, એનો અર્થ સિંહ થાય. તો એના માટે જીવવું પડે અને સહન પણ કરવું પડે. દુનિયામાં સહન કર્યા છે ને જેણે, અને સહન કોનું કરાય? પોતાના હોય એનું. નાતનું સહન કરવું પડે, વડીલોનું સહન કરવું પડે. એની પણ જગતના ચોકમાં વાતો રહીએ. આપણા વડીલો હોય, આપણા વંદનીય હોય, એ કંઈક કહી રહીએ ને એનું સહન કરી લેવું ને એ સુરવીરતા જ છે. એ બહુ મોટી સુરવીરતા છે. એટલા માટે આજે અહીંયા કહેવાનું મન થાય, શ્રાવણ મહિનો છે એટલે મને મહાદેવ ભોળિયાનાથની અમારા કવિરાજ લખે કૃષ્ણાનંદજી એટલે એમના સરસરી છંદમાં વંદના કરી છે. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંગ ભાલ કંગ કી તરંગ બાલ વિમલ જાલ રાજે લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકૃતિ યુગલ સાજે રૂંડન કી કંઠ માલ વિકસત લર કે વિશાલ ફટક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે બમ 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 ડમરુબાજ ડમરુબાજ ડમરુબાજ. ભારત ભારત ભારત. જાગો જાગો હવે ત્રિપુરારી જટાડા જો ગંધર. જાગો જાગો હવે ત્રિપુરારી જટાડા જો ગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આહા આ તમે પશુપતિ કહેવાના છો, મુંગા પશુજી કે મારી જાણા છો. આમ તો ઘણો બધો વરે આવ્યો. હે જળવર હાવોને જડા જાગો જાગો હવે ત્રિપુરારી જટાના જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મારે એકાદ પ્રસંગ, એકાદ ગીત થોડા સપાખરા એક બે કહેવા છે, પણ શ્રાવણ મહિનાના એક બે દી બાકી રહ્યા છે. પરમ દિવસે છેલ્લો હોમવાર, પાંચ હોમવાર હતા આ વખતે તો પાછા મહાદેવ ભોળિયો નાથ, જે સનાતન ધર્મ, જે રામોધણી, સ્ટેટ ઓફ રામાધણી, એ રામદેવ પીર એટલે એ પાટની પરંપરા, એ સીધી શિવની પરંપરા છે. એટલા માટે અહીંયા છેલ્લે ઊભા ત્યાં સુધી વિનંતી કરી, વધારે હેરાન નહીં કરું, પણ દોઢ મિનિટ નહીં, બે મિનિટ નહીં કે એક મિનિટ નહીં, ત્રીસ સેકન્ડ, અડધી મિનિટ માટે હું શિવ તાંડવ ગાઉં. અને જીલેશ્વર મહાદેવ અહીંયા દાડો બેઠો છે, આપણને બધાને ઝીલી લીધા છે. એ જીલેશ્વરની કૃપા, બોણ માતાજીની કૃપા, એ જીલેશ્વર દાદાની વંદના આપણા બધા વતી થઈ જાય. અને આખું વરસ બધા કિલોળ કિલોળ કરે એટલે બે હાથ ઊંચા કરીને મારી હારે આવી રીતે તાલ આપવાનો છે બધાને, આવી રીતે. ખાલી કેટલો અડધી જ મિનિટ, હું વધારે હેરાન નહીં કરું, પણ બે છેલ્લે ઊભા ને મને દેખાય નહીં આવતી. સનાતન ધર્મ ઉપર જેને ગૌરવ હોય એ મને શિવ તાંડવ ગાવ. ત્રીસ સેકન્ડ માટે મને બે હાથ ઊંચા કરીને તાલ આપો. ઓહો, પધારો ભૂદેવ, પધારો. હા, એટલે આદર્શ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વિલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ત્રીસ સેકન્ડ માટે માતાઓ બહેનો બધાય બે હાથ ઊંચા કરી આવી રીતે તાલ આપો. છેલ્લે ઊભા છે એ પણ મને દેખાય છે બધા. હા, જય હો. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વિલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ડમ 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 નિનાદવમ ઢમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવા શિવા. જટાકટાહશમ ભ્રમમ ભ્રમમ નીલપનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધન જગત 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 જ્વલ લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિ ક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર પુરતિ ગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણે નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિ દિગંબરે મનો વિનોદ મેતુ વસ્તુને. ધન્યવાદ, આભાર.
આહા, બાપો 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 બાપો, આ નાવર આ નાવર આ નાવર.
હા હા જસવંતભાઈ.
જય હો, જય હો. આહા આહા આહા. પણ જય રાણા જય વાછરા, જય રાણા જય વાછરા જય સોલંકી સરદાર, પણ જય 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 દાદા કરણ તું એ માનો જય જય જગ આધાર. સ્ટેટ ઓફ રામાધણી રામાધણી રામાધણી. જય હો. આહા આહા. અને અમારા પિંગલસિંહ બાપુ કહે છે, પ્રણા પાવાનું પ્રણા પાવાનું ગુણ ગાવાનું ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું મૂછે તાનું ગભરાવાનું ગાવાનું, કૃત સુરવીરતાનું પ્રભુ કૃપાનું અનવીર થવાનું મહારથી, ધન વાપરવાનું રણ ચડવાનું નામરદાનું કામ નથી. આહા, હા ભાર્ગવભાઈ, હા ભાર્ગવભાઈ, હા ભાર્ગવભાઈ. બાપો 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 બાપો, નિરંજન નિરંજન નિરંજન.
આરક આરક આરક.
जो शाखों से टूट जाए वो पत्ते नहीं है हम। सनातनों के सनातनियों के लिए बात करता हूं, जो शाखों से टूट जाए वो पत्ते पत्ते नहीं है हम। तूफानों से कह दो कि औकात में रहे, तूफानों से कह दो कि औकात में रहे। એટલા માટે अरे पानी के जंतु कहाँ पहचानत ग्रीष्म के तप की गर्दी की, पानी के जंतु कहाँ पहचानत ग्रीष्म के तप की गर्दी की, केसर की करी हूँ कहाँ कीमत है न परीख जहाँ हरदी की। कायर कौन કસુ પરી હૈ ગન સૂરન કો સુધી હૈ મર્દી કી, બેદર્દીન પ્રવીણ કહે કસુ જાનત હૈ દર્દી દર્દી કી. બાપો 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 બાપો,
આ નવોરા આ નવોરા આ નવોરા
અને સ્વયંભૂ જીલેશ્વર મહાદેવ ગામમાં ભાઈ કે બેઠા છે. મહાદેવ એટલે અમારા બ્રહ્માનંદ સ્વામીના શબ્દોમાં જો કેવું હોય મહાદેવ માટે તો ના ચંદની શંકા ના સતની શંકા મૃગમદ પંકન ખમ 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 ના ચંદની શંકા મૃગમદ પંકા અન ખમ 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 કા ઘુઘ કા ઢોલો કા ઠમકા હોવત ખમકા ડમ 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 કા ડમરૂ કા રણકૂર રણકા ભૈર ભણંકા ગગન ગણકા કહરે સા જય દેવ શિવેશા હરણ કલેશા મગન હમેશા મહેશા. મારે યુવા ધન ઘણું બેઠું છે, સમજદાર ડાયરો છે. એક બે દુહાઓ પ્રાસ્તાવિક કહેવાશે, મરમ સમજશો તો મજા આવશે. બહુ સારા દુહા છે, કવિએ કીધા છે માણસને સમજાવવા માટે. પણ વાળને ઘોળની વાતમાં આમ વાળને ઘોળની વાતમાં ઓલા સમજી જાય થોરી હાન, સમજી જાય થોરી હાન, પણ આદમી આદમી અણધાર્યો ધાર્યો દા એ એનું દુઃખ છે શંકરદા કરદા. અને કોઈ સમજેલા ને સમજાવો ને હાવ ગાંડાને દેવું જ્ઞાન, ઈ તો ભેળા કરીને ભટકાડવા એ મોટા ડુંગર શંકરદા.
અને ઈ રામો ધણી રામદેવજી મહારાજ દુશ્મનોની માથે જ્યારે લીલુડા લીલુડા ઘોડલાની માથે સવાર થઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરે, એનું વર્ણન ચારણી સાહિત્યમાં કરવું હોય તો ગાઢ હુકળ હટીલા ધોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકુટી ઘટા દીઠ ગન પ્રકુટી ઝડપે જટી ઉબાળે ભકોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે ગાઢ હુકળ હટીલા ધોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકુટી ઘટા દીઠ ગન પ્રકુટી ઝડપે જટી ઉપાડે ભકોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે મહી પાટ કુંભી તાટ હેમરા હટાટ મળે અસમાન તપેરા ધૂંધળા એરા ઈજળાના જાટ જાટ ગીત ખેડા બાટ પાણે આણી બેડા પાટ ધણી નજા કે અથાગ લડ્યા હિત બાત સોણી ધમ જાળા બાત સોણી ધમ જાળા બાત સોણી ધમ. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો એક હિસડા કો સામ કુડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કુડો કુડો હે તહી કો પીઠ કુડો હે કુડો હે કદંબ અંબ પવન જમાવ કુડો ગીરધાર નહીં કુડો એક હી ગોપાલ. અને રામો ધણી એને કયો તમે, એને કૃષ્ણ કયો, એને રામ કયો. અહીંયા બેઠેલા બધાને આપને કોઈ પૂછે તો તમારે કેવા થાય એટલા માટે કહું છું. મને અત્યારે કોઈ પૂછે તમારો સનાતન ધર્મ કેટલા વર્ષથી છે એમ, સનાતન ધર્મને કેટલા વર્ષ થયા, તમારો સનાતન ધર્મ કેટલો જૂનો છે કે નવો છે, તમારા ધર્મને કેટલા વર્ષ થયા, એવું મને કોઈ પૂછે તો હું જવાબ આપું છું. આપને કોઈ પૂછે તો આપ પણ આ કહી દેજો અથવા સંભળાવી દેજો કે અમારો સનાતન ધર્મ કેટલા વર્ષથી છે અને ક્યારનો છે. સાંભળો, મહાત્મા ઈશ્વરદાસજી કહે છે સપાખરામાં, કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર્ય ન હોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા.
કાંઈ નહોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર નહોતા વિવેક ધર્મ કર્મ ચંદ્રસૂર નહોતા આકાશ ધરા રામૈયા રામહી રામા હુતા આપે એક અન બુદ્ધિ જતી અર તાર સત કીની પાઈ બીજી રીતિ સીતી નવે નીતિ તિયારા કરો. જય ચહરમાં પધારો પધારો બુવાજી પધારો. જય ગોગા મહારાજ. આવો આવો મારો બાપલીઓ આવો ભગવાન બુવાજી. આવે મારો કાહવાનો ગોગા, આવે મારો કાહવાનો ગોગા, આવે મારો કાહવાનો ગોગા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम। પધારો ભુવાજી પધારો. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊं, दीप जला के दिवाली में मेरे मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। जो केसरी के लाल मेरा छोटा सा ये नाम, जो केसरी के लाल मेरा छोटा सा ये नाम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये नाम। मैं तो राम संग जपता तेरा ये सदा नाम, सदा नाम, सदा नाम। आहा आहा।
અરે ધન્ય ધરા ગુર્જર બલી અમણી રતન પાક કા નાવા, યા રતન પાક કા નાવા, યા રતન પાક.